આજની vidhansabha બેઠક દરમિયાન દવાખાનાઓમાં સારવાર દરમિયાન CCTV ફૂટેજ લીક થવાના મામલે કોંગ્રેસે સરકારને ઘેર્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય amitchavdaએ નિયમ 116 હેઠળ પ્રશ્ન ઉઠાવી સરકાર પાસે જવાબ માંગ્યો. amitchavdaએ રજૂઆત કરી કે મહિલાઓ સહિતના દર્દીઓના વિડીયો સોશિયલ મીડિયામાં વેચાણ માટે મુકાતા 50,000 જેટલા CCTV હેક કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે gujaratની પ્રજા માટે ન્યાયિક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવાની માંગ કરી અને ગૃહ વિભાગની કામગીરીમાં ક્યાં ખામીઓ છે તે જાહેર કરવા સરકાર પર દબાણ બનાવ્યું હતું. CCTV ફૂટેજ લીક થવું એ ગંભીર મુદ્દો છે. gujaratની જનતાની સુરક્ષા માટે ગૃહ વિભાગ કયા પગલાં ભરશે તે જાહેર કરવું જરૂરી છે.
કે જે રીતે રાજકોટમાં એક હોસ્પિટલમાં મહિલા દર્દીના તપાસણી દરમિયાનના, સારવાર દરમિયાનના જે ખાનગી કહેવાય, અંગત પળો કહેવાય, એવા CCTV ફૂટેજ જે જાહેર થયા, એને સોશિયલ મીડિયા પર 5 લાખ કરતાં વધારે લોકોએ જોયા અને એના પછી પોલીસ દ્વારા, જે સાયબર વિભાગ દ્વારા જે આરોપીઓને પકડવામાં આવ્યા એને માહિતી મળી કે આ આરોપીઓ દ્વારા છેલ્લા 9 મહિનાની અંદર 50,000 જેટલા CCTV હેક કરવામાં આવ્યા હતા. અને આ 50,000 જેટલા CCTV જે gujarat કે gujarat બહારના હોઈ શકે છે, એમાંથી હોટલના CCTV છે, શાળા કોલેજના CCTV છે, હોસ્પિટલના CCTV છે, લોકોના ઘરના CCTV છે, આવા દરેક જગ્યાના CCTV હેક કરવામાં આવ્યા હતા. અમે સરકાર પાસે માગણી કરી છે કે આજે gujaratનો એક એક પરિવાર ભયમાં જીવે છે, એક એક પરિવારને પોતાની અંગત, પોતાના કુટુંબની ખાનગી માહિતીઓ જાહેર થવાની ચિંતા છે, ત્યારે સરકાર આ gujaratના લોકોને આશ્વસ્ત કરે.